Vadodara શહેરમાં 31મી ડિસેમ્બરના પગલે જોઈન્ટ પોલીસ કમિશ્નર લીના પાટીલનો લેડી સિંઘમ અવતાર જોવા મળ્યો હતો. vadodara શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ મજબૂત કરવા માટે vadodara શહેરના જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલે મોરચો સંભાળ્યો છે. આગામી 31મી ડિસેમ્બરના પગલે vadodara શહેરના લોકોની સુરક્ષા અને સલામતી માટે ખાસ એક્શન પ્લાન સાથે સપાટો બોલાવતા police કાફલા સાથે તેમણે વિવિધ વિસ્તારોમાં ચેકિંગ કર્યું હતું, જેમાં ફતેગંજ બ્રિજ નીચે, વૃંદાવન ચાર રસ્તા તેમજ રાત્રિ બજાર ખાતે સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન દારૂ પીધેલા કેટલાક વ્યક્તિઓની પણ ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ કાળા કાચવાળી ગાડીઓ પણ ડિટેઇન કરાઈ હતી. ત્યારે જોઈન્ટ પોલીસ કમિશ્નર લીના પાટીલે અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી છે તે વાત સ્પષ્ટ છે.
આવા જે ખાણીપીણીના સ્થળો હોય છે કે જ્યાં આ રાત્રિ બજાર તો કોર્પોરેશનની મંજૂરીથી ચાલતી જગ્યા છે, એટલે અમે અહીંયા બંધ કરાવવાની, પરંતુ અસામાજિક તત્વો અહીંયા જે પગપેસારો કરીને બેસી જાય છે અને એના કારણે લોકો જો આવતા બંધ થઈ ગયા હોય તો અમે એક વિશ્વાસ જગાવવા માગીએ છીએ કે police છે અને police રાત્રિના ટાઈમે આ રીતના ચેકિંગ કરતું રહેશે અને એટલા માટે અસામાજિક તત્વોએ આવા જગ્યાએ આવીને પગપેસારો કરવો નહીં. અને જે સારા લોકો છે, જેને ખરેખર રાતના જરૂરિયાત હોય, કોઈ દવાખાનામાં એડમિટ હોય, કોઈ બાળકો ભણતા હોય, તો એને રાત્રે કદાચ જમવાની જરૂર પડી શકે, તો એના માટે અમારો કોઈ ઇન્ટેન્શન બંધ કરાવવાનો કે એવું આ જગ્યા બિલકુલ નથી, પરંતુ અહીંયા એક પોલીસની પ્રેઝન્સ રહે અને પોલીસની ધાક રહે અને અસામાજિક તત્વોની અંદર ડર પેદા થાય એક જ છે.
મેડમ, ખાસ કરીને આવી બધી જગ્યાએ આવા બનાવો બનતા હોય છે, પરંતુ દુકાનદારો ક્યાંક ને ક્યાંક બીતા હોય છે, તેમને શું મેસેજ આપશો?
દુકાનદારોનું કામ છે એ ભલે ધંધો કરે, એનો કોઈ વાંધો નથી, પરંતુ સાથે સાથે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય તો તરત જ પોલીસના ધ્યાન પર લાવે, કારણ કે આ પ્રકારના તત્વો એમને રાતના ટાઈમે નશો કરીને બેસી રહેતા હોય છે કે પછી મારામારી કરતા હોય છે અને પછી પોલીસને ગુના દાખલ થાય. એના કરતાં આ પ્રકારનું જ્યારે ચાલતું હોય છે ત્યારે કોઈ આવા અસામાજિક તત્વો આવતા હોય તો અમારું ધ્યાન દોરે અને સારા નાગરિકો છે એ આવી સુવિધાઓ જે છે સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે એનો લાભ લઈ શકે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.